porbandar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે એક જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં આંદોલન, દેખાવ, વિરોધ પ્રદર્શન, રેલી કે સરઘસ કાઢવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. પોલીસની કામગીરીમાં મદદરૂપ થઈ શકે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જે બી વદર દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં porbandar જિલ્લા વિસ્તારમાં તારીખ 28/10/2025થી તારીખ 10/11/2025 સુધી બંને દિવસો સહિતની મુદત માટે આંદોલન, દેખાવ, વિરોધ પ્રદર્શન, રેલી કે સરઘસ કાઢવા પર મનાઈ ફરમાવવામાં આવી છે. આ જાહેરનામું સક્ષમ અધિકારીની કાયદેસરની પરવાનગી લઈને કાઢેલા સરઘસ સહિતના કાર્યક્રમો, ફરજ પર હોય તેવી ગૃહરક્ષક મંડળીઓ, સરકારની નોકરીએ અવરજવર કરતી હોય તેવી વ્યક્તિ, લગ્નનો વરઘોડો તથા સરકાર તરફથી યોજવામાં આવતા કાર્યક્રમોને લાગુ પડશે નહીં. જાહેરનામાનો ભંગ કરનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવું જાહેરનામામાં પ્રસિદ્ધ કરાયું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.